આજે તો આપણા નવા ખેતરમાં માંડવી ઉગી ગઈ. આપણે બાંગા જેવું વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે હું મેળી ઉપર ઊભો છું અને અત્યારે અહીંયા આપણા પોપટિયા આવી ગયા છે અહીંયા ટુએ ટુએ કરવા. તો હવે તો આપણે નીચે ઉતરીએ, ચાલો. તા તો આપણે હેઠે ઉતરતા તો આપણું હાવજે આપણી સામું જોવા માંડ્યો. તો પછી તો હું હાલવા માંડ્યો આપણા માંડવીના ખેતરમાં. આ માંડવીનું ખેતર છે ને એમાં તો આપણે હાથી આવી ગયું લાગે. તો હવે હું આયલો જાઉં, દોડીને જાઉં છું. તા તો લહરીને પડી ગયો. એમાં કાંઈ ન હોય, આમ ઊભું થાય ને હાલવા માંડવાનું હોય. લાગ્યું હોય તો લંગડું લંગડું હાલ્યું જવાનું. તો પછી તો આપણે અહીંયા આવી ગયા છે આપણા ડ્રેગન ફ્રૂટના ઝાડવે, મતલબ કે ડ્રેગન ફ્રૂટ હે. આપણું ડ્રેગન ફ્રૂટ છે, તો આપણે ડ્રેગન ફ્રૂટ તો જોયું જ છે. એટલે આમ જઈએ તો આપણી આ બારમાસી કેરી તો જુઓ મિત્રો, મોટી મોટી થઈ ગઈ છે. અવળી અવળી કંઈક કેરીયું છે આપણી બારમાસી. પછી તો આપણે આ ખડમાંથી હુહરા હુહરી નીકળી ગયા. અરે અરે ભાઈ ભાઈ ભાઈ, તો હવે આપણે ફાઇનલ નીકળી ગયા છીએ. અને અહીંયા તો આપણે કલમ વાર નાખી આંબાની. તો પછી તો આપણી મરચીમાં મરચું આવી ગયું લાલ લાલ. તો પછી તો આપણે ભાગીએ અને અહીંયા વાયર છે તો એને ઊંચો કરીને આપણે પાછા ભાગ્યા આપણા નવા ખેતરે. તો આપણા નવા ખેતરમાં આપણે માંડવી વાવી હતી તો એ ઉગી ગઈ છે. તો હવે આપણે આપણા નવા ખેતરે પૂગી ગયા છીએ ને આ આપણા ખેતરની માંડવી છે, જો એ કંઈક અવળી અવળી થઈ ગઈ છે. અને ઓની કરતો પહેલા જ ઉગી ગઈ હતી એટલે નો ટેન્શન. એટલે પછી આપણે ભાગ્યા કેવી ગયા, હવે ક્યાંક જઈએ રખડવા જઈએ. હાલો આપણે ટ્રી હાઉસે ભાગ્યા આપણે. તો પછી તો ફટાફટ આપણા આ ટ્રી હાઉસે પૂગી ગયા. આપણું ટ્રી હાઉસ છે કંઈક. અને પછી તો આપણે અહીંયા સડી ગયા ટ્રી હાઉસની ઉપર. તો અહીંયા જુઓ આપણી આ માંડવી કંઈક આવી દેખાય છે અને આ બાજુ તો આવી દેખાય છે. તો તાણે હું અહીં બેઠો છું. તા તો આપણા ટ્રી હાઉસમાં કીડીઓએ કબજો કરી લીધો. તો કીડીઓએ કબજો કરી લીધો છે એટલે આપણે ભગાડે છે. તો હાલો આપણે ઉતરી જઈએ. અને પછી તો આપણે આપણા માંડવીના ખેતરમાં, તો પછી તો આપણે આપણા ખેતરમાં હાલ્યા જતા હતા તો આપણને ખબર પડી કે આપણા ખેતરની માંડવીમાં ફૂલ ઉગી ગયા. હે ફૂલ ને મતલબ કે આ ફૂલ થઈ ગયા માંડવીમાં.
તો આ છે માંડવીના ફૂલ. જો મિત્રો, હવે લાગે થઈ ગયા છે. હવે તો આપણે માંડવી થઈ ગયા છે એટલે આપણે પછી ખાવું. તો હવે આપણે આમ જાય છીએ અને આમ તો હજી હાથી હાલે છે. તો આપણે પૂગી ગયા છીએ અહીંયા આંબે. તો આપણો આંબો છે. તો મિત્રો, તમને એક વાત કહું, આપણા યુટ્યુબમાં એક મેજિક થાય છે. આવું કંઈક હોય એને તમે દબાવશો એટલે ધોરા કલરનું થઈ ગયા છે અને આ અને એક લાલ કલરની પટ્ટી આવે, એને દબાવશો એટલે તે ગાયબ થઈ ગયા છે, ઇનવિઝિબલ. તો યકીન ન થતું, જલ્દી જલ્દી ચેક કરો. અને હવે આજનો આપણો આ વ્લોગ જ પૂરો કરીએ. Bye bye.